હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું my study YouTube ચેનલમાં. આજે આપણે રેલવે ગ્રુપ ડીના વિજ્ઞાનના ટ્વેન્ટી ફાઈવ એમસીક્યુ સોલ્વ કરીશું. તો શરૂઆત કરીએ પ્રથમ પ્રશ્નથી. પોલિયો રોગ નીચેમાંથી કયા સજીવોને કારણે થાય છે? પ્રોટોઝોઆ, ફૂગ, વાયરસ કે બેક્ટેરિયા? પોલિયો રોગ નીચેનામાંથી કયા સજીવોને કારણે થાય છે? તો સાચો જવાબ છે વાયરસના કારણે પોલિયો રોગ થાય છે. અને પોલિયો પોલિયો રોગને કયા નામે ઓળખવામાં આવે છે? તો પોલો વાયરસ અથવા ઇન્ડો વાયરસ તરીકે ઓળખવામાં આવે છે પોલિયો રોગને. કયા વ્યક્તિને વીસમી સદીનો ડાર્વિન કહેવામાં આવે છે? માર્શલ વોરેન નિરેસબર્ગને, હરગોવિંદસિંહ ખુરાનાને, કેથરીન એસાઈને કે અર્ન્સ્ટ મેયરને? કયા વ્યક્તિને વીસમી સદીનો ડાર્વિન કહેવામાં આવે છે? તો સાચો જવાબ છે અર્ન્સ્ટ મેયરને વીસમી સદીનો ડાર્વિન કહેવામાં આવે છે. મગરનું હૃદય કેટલા ખંડોનું બનેલું હોય છે? ચાર ખંડોનું, પાંચ ખંડોનું, ત્રણ ખંડોનું કે બે ખંડોનું? મગર મગરનું હૃદય કેટલા ખંડોનું બનેલું હોય છે? તો તો સાચો જવાબ છે ચાર ખંડોનું બનેલું હોય છે મગરનું હૃદય, જ્યારે મનુષ્યનું પણ ચાર ખંડોનું જ બનેલું હોય છે. વિટીકલ્ચર નીચેનામાંથી કોના સાથે સંબંધિત છે? શાકભાજીના ઉત્પાદન સાથે, દ્રાક્ષની ખેતી સાથે, પેટ્રોલ સાથે કે માછલી સંવર્ધન સાથે? વિટીકલ્ચર નીચેનામાંથી કોના સાથે સંબંધિત છે? તો તો સાચો જવાબ છે દ્રાક્ષની ખેતી સાથે વિટીકલ્ચર સંબંધિત છે. અને વર્મીકલ્ચર કોના સાથે સંબંધિત છે? તો રેશમી રેશમના કીડા સાથે સંબંધિત છે વર્મીકલ્ચર, અને વિટીકલ્ચર દ્રાક્ષની ખેતી માટે. એટલે અલગ અલગ બે છે, વિટીકલ્ચર અને વર્મીકલ્ચર. લ્યુકેમિયા એ ખાલી જગ્યાનું કેન્સર છે. ત્વચાનું, ગર્ભાશયનું, લોહીનું કે ફેફસાનું? લ્યુકેમિયા એ ખાલી જગ્યાનું કેન્સર છે. તો સાચો જવાબ છે લોહીનું કેન્સર છે લુકે લુકે લ્યુકેમિયા. નીચેનામાંથી કયો શબ્દ માનવ હૃદયની શરીરની રચના સાથે સંબંધિત છે? મહાધમની, સેરેબેલમ, મગજ કે કરોડરજ્જુ? નીચેનામાંથી કયો શબ્દ માનવ હૃદયની શરીરની રચના સાથે સંબંધિત છે?
તો સાચો જવાબ છે મહાધમની, જે હૃદયની શરીરની રચના સાથે સંબંધિત છે. વર્ગીકરણ શબ્દ સસ્તન પ્રાણી શબ્દ ખાલી એક છે. ગણ, સંઘ, વર્ગ કે કુલ? વર્ગીકરણના સંદર્ભમાં સસ્તન પ્રાણી એ શબ્દ એ ખાલી જગ્યા એક શબ્દ છે. તો સાચો જવાબ છે વર્ગ, જે સસ્તન પ્રાણીનો વર્ગ કહેવામાં આવે છે. માનવ શરીરમાં થાઇરોઇડ ગ્રંથિ પાછળ કેટલી પેરોથાઇરોઇડ ગ્રંથિ આવી હોય છે? પાંચ, ચાર, ત્રણ કે છ? માનવ શરીરમાં થાઇરોઇડ ગ્રંથિની પાછળ કેટલી પેરોથાઇરોઇડ ગ્રંથિઓ હોય છે? તો સાચો જવાબ છે ચાર હોય છે, એટલે કે માનવ શરીરના થાઇરોઇડ ગ્રંથિના પાછળ ચાર પેરોથાઇરોઇડ ગ્રંથિઓ આવેલી હોય છે. પ્રવાહીની અવસ્થામાં વાયુ અવસ્થાનું રૂપાંતરણને શું કહે છે? ઓક્સિડેશન, ઉત્કર્ષ, બાષ્પીભવન કે ઘનીકરણ? પ્રવાહી પ્રવાહી પદાર્થને વાયુ અવસ્થામાં રૂપાંતરને શું કહેવામાં આવે છે? આ તો બધાને આવડવું જોઈએ એમ કીધું. પ્રવાહી અવસ્થામાં વાયુ અવસ્થા, પ્રવાહી અવસ્થામાંથી વાયુ અવસ્થા વાયુ અવસ્થામાં રૂપાંતરને શું કહેવામાં આવે છે? તો સાચો જવાબ છે બાષ્પીભવન કહેવામાં આવે છે. અને પ્રવાહીમાંથી ઘન અવસ્થામાં થાય તો તેને ઘનીકરણ કહેવામાં આવે છે. જે તાપમાને વાયુનું કદ શૂન્ય થઈ જાય છે તેને શું કહેવામાં આવે છે? સંપૂર્ણ માપ તાપમાન, સંપૂર્ણ શૂન્યમાં તાપમાન, સંપૂર્ણ તાપમાન કે આમાંથી કોઈ પણ નહીં? જે તાપમાન વાયુનું કદ શૂન્ય થઈ જાય છે તેને શું કહેવામાં આવે છે? તો સાચો જવાબ છે સંપૂર્ણ શૂન્ય તાપમાન કહેવામાં આવે છે વાયુનું કદનું શૂન્ય તાપમાનને. મેટાસ્ટિક હાડકાની કેન્સરની સારવાર માટે કયા રેડિયો આઇસોટોપનો ઉપયોગ કરવા થાય છે? કાર્બન ફોર્ટીનનો, સ્ટ્રોન્શિયમ એટી નાઇનનો, આયોડિન વન હંડ્રેડ થર્ટી વનનો કે ફોસ્ફરસ થર્ટી ટુનો? મેટાસ્ટિક હાડકાની કેન્સરની સારવાર માટે કયા રેડિયો રેડિયો આઇસોટોપનો ઉપયોગ થાય છે? તો સાચો જવાબ છે સ્ટ્રોન્શિયમ એટી નાઇનનો ઉપયોગ થાય છે મેટાસ્ટિક હાડકાની કેન્સરની સારવાર માટે. પરમાણુ પરમાણુ શસ્ત્રોમાં વપરાતો સૌથી સામાન્ય આઇસોટોપ કયો છે? યુરેનિયમ અને પ્લુટોનિયમ, યુરેનિયમ અને પ્લુટોનિયમ, યુરેનિયમ અને લિથિયમ કે ડ્યુટેરિયમ અને લિથિયમ? પરમાણુ શસ્ત્રોમાં વપરાતો સૌથી સામાન્ય આઇસોટોપ શું છે?
તો સાચો જવાબ છે યુરેનિયમ અને પ્લુટોનિયમ, જે પરમાણુ શસ્ત્રોમાં વપરાતો સામાન્ય આઇસોટોપ છે. નીચેનામાંથી કયું તત્વ તાંબા કરતાં વધુ પ્રતિક્રિયાશીલ છે? ચાંદી, પ્લેટિનિયમ, ઝીંક કે સોનું? નીચેનામાંથી કયું તત્વ તાંબા કરતાં વધુ પ્રતિક્રિયાશીલ છે? તો સાચો જવાબ છે ઝીંક, જે તાંબા કરતાં વધુ પ્રતિક્રિયાશીલ છે. નીચેનામાંથી કયું ખારા પાણીને વિદ્યુત વિચ્છેદન વિશ્લેષણ ઉત્પાદન છે? Bleaching powder, potassium hydroxide, calcium hydroxide કે સોડિયમ હાઇડ્રોક્સાઇડ? નીચેનામાંથી કયું ખારા પાણી વિદ્યુત વિચ્છેદન વિશ્લેષણનું ઉત્પાદન છે? તો સાચો જવાબ છે સોડિયમ હાઇડ્રોક્સાઇડ, જે પ્રાણી ખારા પાણી વિદ્યુત વિચ્છેદનનું વિશ્લેષણ છે. વનસ્પતિ તેલનું હાઇડ્રો હાઇડ્રોજનેશન ખાલી જગ્યાનું ઉદાહરણ છે. વિસ્થાપન પ્રતિક્રિયા, મિશ્રણ પ્રતિક્રિયા, સંકલન પ્રતિક્રિયા કે અવેજ પ્રતિક્રિયા? વનસ્પતિ તેલનું હાઇડ્રો હાઇડ્રોજનેશન ખાલી જગ્યા ઉદાહરણ છે. તો સાચો જવાબ છે સંકલન પ્રતિક્રિયા, જે વનસ્પતિ તેલનું હાઇડ્રોજનેશનનું ઉદાહરણ છે. પ્રથમ માનવ સર્જિત કૃત્રિમ રેસા કયા છે? એક્રેલિક, સિલિકોન, નાયલોન કે સ્પાન્ડેક્સ? પ્રથમ માનવ સર્જિત કૃત્રિમ રેસા કયા છે? તો સાચો જવાબ છે નાયલોન, જે પ્રથમ માનવ સર્જિત કૃત્રિમ રેસા છે. પવનચક્કી કઈ પવનચક્કી કઈ પવનના ઉર્જાનો ઉપયોગ કરે છે? તાપીય ઉર્જા, ગતિ ઉર્જા, ઉષ્મીય ઉર્જા કે જલીય ઉર્જા? પવનચક્કી કઈ પવન ઉર્જાનો ઉપયોગ કરે છે? તો સાચો જવાબ છે ગતિ ઉર્જાનો ઉપયોગ કરે છે પવનચક્કી. ગતિશીલ પદાર્થને અનિવાર્યપણે ખાલી જગ્યા પ્રાપ્ત કરે છે. ગતિશીલ પદાર્થ અનિવાર્યપણે ખાલી જગ્યા પ્રાપ્ત કરે છે. ગતિ ઉર્જા, સ્થાનિક ઉર્જા, યાંત્રિક ઉર્જા કે જલીય ઉર્જા? ગતિશીલ પદાર્થ અનિવાર્યપણે ખાલી જગ્યા પ્રાપ્ત કરે છે તો તો સાચો જવાબ છે ગતિ ઉર્જા પ્રાપ્ત કરે છે ગતિશીલ પદાર્થ અનિવાર્યપણે. ન્યૂટનના ગતિના બીજા નિયમનું સમીકરણ શું છે? એફ બરાબર એમસી સ્ક્વેર, એફ બરાબર એમ એ, એફ બરાબર એપી કે એફ બરાબર one upon two M A Y square? ન્યૂટનના ગતિના બીજા નિયમનું સમીકરણ શું છે? તો સાચો જવાબ છે એફ બરાબર એમ એ, જે ન્યૂટનના ગતિના બીજા નિયમનું સમીકરણ છે. ગતિના ત્રણ નિયમો નીચેનામાંથી કોના દ્વારા આપવામાં આવ્યા છે? એરિસ્ટોટલ દ્વારા, ગેલિલિયો દ્વારા, ન્યૂટન દ્વારા કે એક પણ નહીં? ગતિના ત્રણ નિયમો નીચેનામાંથી કોના દ્વારા આપવામાં આવ્યા છે?
તો સાચો જવાબ છે ન્યૂટન દ્વારા આપવામાં આવે છે ગતિના ત્રણ નિયમો. રોકેટ ખાલી જગ્યા સંરક્ષણના સિદ્ધાંત પર કાર્ય કરે છે. મોમેન્ટમ, દળ, ઉર્જા કે વેગ? રોકેટ ખાલી જગ્યાના સંરક્ષણના સિદ્ધાંત પર કાર્ય કરે છે. તો સાચો જવાબ છે મોમેન્ટમના સિદ્ધાંત પર રોકેટ કાર્ય કરે છે. એક સરખી સપાટીવાળા સીધા રસ્તા પર એક સતત પ્રવેગથી દોડતી કાર માટે નીચેનામાંથી કયું વિધાન સાચું છે? કારનો પ્રવેગ શૂન્ય છે, કારનો વેગ શૂન્ય છે, કારનો પ્રવેગ સતત બદલાતો રહે છે કે કારનો વેગ સતત બદલાતો રહે છે? અંદર પ્રવેગ અને વેગ અલગ અલગ છે, હા, એ જોતા રહેજો. એક સરખી સપાટીવાળા સીધા રસ્તા પર સતત પ્રવેગથી દોડતી કાર માટે નીચેના કયું વિધાન સાચું છે? તો સાચો છે કારનો વેગ સતત બદલાતો રહે છે. જે એક સર એક સરખી સપાટીવાળા સીધા રસ્તા પર સતત પ્રવેગથી દોડતી કાર માટે નીચેના કયું વિધાન સાચું છે? તો કારનો વેગ સતત બદલાતો રહે છે. બ્રેક લગાવવા પર કાર મુખ્યત્વે ખાલી જગ્યા બળના કારણે અટકી જાય છે. ગુરુત્વાકર્ષણ બળના કારણે, ઘર્ષણ બળના કારણે, કેન્દ્ર ત્યાગી બળના કારણે કે એક પણ નહીં? બ્રેક લગાવવા પર કારને મુખ્યત્વે કયા બળના કારણે અટકી જાય છે? તો સાચો જવાબ છે ઘર્ષણ બળના કારણે. જેમ કે કારની ટાયર રસ્તા પર ઘસડાતા એટલે ઘર્ષણ બળ લાગે છે, એટલે બ્રેક લગાવવા પર મુખ્યત્વે ઘર્ષણ બળના મુખ્ય અટકી જાય છે. ખૂબ જ જૂના મોડલમાં લોક લોલક ઘડિયાળની કાર્ય પદ્ધતિ સંપૂર્ણપણે ખાલી જગ્યા હોતી. યાંત્રિક, યાંત્રિક અને ઇલેક્ટ્રિક, ઇલેક્ટ્રિક કે કે બેટરી સંચાલિત? તમે જૂના જમાનાના ઘરોમાં જોયું હશે કે જે પેલો લોલક ટન ટન બોલતી હોય ને, એવી ઘડિયાળમાં કાર્ય પદ્ધતિ સંપૂર્ણપણે ખાલી જગ્યા હતી. કઈ પદ્ધતિ હતી? તો તો સાચો જવાબ છે યાંત્રિક પદ્ધતિ હતી લોલક ઘડિયાળમાં. ગ્રહોની ગતિનો નિયમ નીચેનામાંથી કોણે આપ્યો હતો? એરિસ્ટોટલે, ગેલેલિયોએ કે ન્યૂટને કે કેપ્લરે? લાસ્ટ ક્વેશ્ચન છે. ગ્રહોની ગતિનો નિયમ નીચેનામાંથી કોણે આપ્યો હતો? તો સાચો જવાબ છે કેપ્લરે આપ્યો હતો ગ્રહોની ગતિનો નિયમ. ફ્રેન્ડ, તમને અમારો વિડીયો ગમ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો. મળે લાઈક. બાય.